સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં 8 શિક્ષકોની ઘટ થતાં સુઈગામ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરાઈ. છેલ્લા એક વર્ષથી 11માંથી 8 શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતાં આખરે વાલીઓએ રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા માટે માંગ કરી છે. આમ સતત 8 શિક્ષકોની ઘટ હોવાથી બાળકોને શિક્ષણ આપવું મુશ્કેલ બની ગયું છે. બાળકોને પૂછતા જાણવા મળ્યું હતું કે એક આચાર્ય સિવાય 2 શિક્ષકો છે જે 2 વિષય ભણાવે છે, પરંતુ બાકીના વિષયનું ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી, જેના કારણે હાલ 8 શિક્ષકોની ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે. જેમાં અત્યારે ધોરણ 1થી કરીને 8 સુધીની બાળકોની સંખ્યા 310 હોય અને એમાંય 3 શિક્ષકો કઈ રીતે ભણાવે એ પણ એક મોટો સવાલ ઊભો થયો છે. અત્યારે તો વાલીઓ દ્વારા લેખિતમાં રજૂઆત કરવાની માંગ કરવામાં આવી છે, પરંતુ આવનાર સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજ રોજ દુધવા ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને લઈને વાલીગણ ભેગો થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે 350 બાળકોની સામે 3 જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે, તો લગભગ 8 શિક્ષકોની ઘટ, મેક પ્રમાણે 8 શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોયગમ મુકામે અમે આવ્યા હતા.
શું નામ આપનું?
મારું નામ ગુમાનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ, દુધવા.
જે દુધવા પ્રાથમિક શાળામાંથી વાલીઓ સોયગામ પ્રાંત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત 3 શિક્ષકો છે અને અત્યારે અમારે 8 શિક્ષકોની ઘટ છે અને જો આ 8 શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
ઠાકોર અમરભાઈ.
આજે મેં દુધવાથી બધા ગામ વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે. અમારે શિક્ષકોની ઘટ છે. આજે આવેદન અરજી આલી છે અને રજૂઆત કરે છે. જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી જગ્યા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશું.
કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો 8 શિક્ષકોની ઘટ છે અમારે. અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, ઘરના નથી ને ઘાટનાય નથી.
આપનું નામ?
મારું નામ પ્રજાપતિ અર્જુનભાઈ ચમનભાઈ, દુધવા.